એટલો વરસાદ આવ્યો બોલો, આમ જો બાયલી બધા મેળામાં બધા આમાં આવ્યા. આમ જો પબ્લિક જો તમે.
સબસ્ક્રાઈબર આવી ગયા છે.
અમારો સબસ્ક્રાઈબર આવી ગયો છે.
રેડી.
નાના નાના છે.
જો.
લાઈક કરો, શેર કરો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં મજામાં છો? મજામાં છો? જો ભાઈ, આજે આપણે જઈએ છીએ ભૂતનાથ મેળે. જો આ બે આવી ગયા છે અહીંયા. બધા આજે બ્લેક બ્લેક કરેલું છે, એમાં બધું બ્લેક બ્લેક. બરોબર. તો ચાલો તમને મળીએ મેળા બાજુ. મેળાનો કેવોક મેળો છે એમ તમને બતાવું. ચાલો મળીએ મેળે. તો ફાઇનલી ફેમિલી, અમે પૂગી ગયા છીએ મેળે. જો આમ
મેળા ભોગી જશે.
ભાઈ યુવરાજભાઈ, જો અહીંનો મેળો કંઈક આવો છે. તમને અહીંનો નજારો બતાવું કેવો છે. તો આ છે અમારા સબસ્ક્રાઈબર, આ છે કૌશિકભાઈ અમારા સબસ્ક્રાઈબર, આ છે યુવરાજભાઈ, આ અમારા હરાવાલા છે, આ અમારા સબસ્ક્રાઈબર છે. જો.
લાઈક કરો, શેર કરો.
ફાઇનલી જો અમે આવી ગયા છીએ મેળાની અંદર. તો અહીંનો કંઈક નજારો આમ છે.
Yeah.
તો આમ
આવો કંઈક મેળો છે.
આવો કંઈક મેળો છે. અમે ત્રણે ત્રણ આમ જો ચારે ચાર આવી ગયા છીએ મેળામાં.
અમે હવે લઈ છીએ મેળાનો આનંદ.
તો અમે જરાક મેળાનું ફરી લઈ, પછી મળીએ તમને. તો ફાઇનલી ફેમિલી જો અંદરથી અમે આવી ગયા છીએ બહાર મેળો કરવા. આ રસ્તા પર મેળો છે, આ રસ્તા પર આવ્યા છીએ.
कौन है ये लोग?
જુઓ, અંદર એવું બધું કંઈ ખાસ નહોતું એટલે બહાર બી આવ્યા અમે બધા. જો બહારનો મેળો મસ્ત છે, અંદર એવું બધું હતું નહીં કાંઈ. તો ઘડીક મેળો કરી લઈ. તો ફાઇનલી ફેમિલી જો થાકી ગયા, અમે બધા બેહવા, બધા બેઠા, પોરો ખાઈ લઈ, પછી જઈ પાછા ફરવા. બહાર હતા તો વરસાદ આવવા મળ્યો એટલે અમે બધા વે અંદર.
કેટલો વરસાદ આવ્યો બોલો, આમ જો બહાર બધા મેળામાં બધા આમાં આવ્યો. આમ જો પબ્લિક જો તમે.
બહાર વરસાદ આવવા મળ્યો એટલે બધા અંદર આવ્યા.
અહીંયા ને કોલા આપણા મંદિર છે બે જગ્યાએ.
હા, મંદિર. વરસાદ આવ્યો છે બહુ, હવે વરસાદ રહી જાય પછી જઈ બહાર. તો જુઓ ફેમિલી, 2 કલાક થઈ ગઈ તો હજી વરસાદ આવે છે. એ જુઓ, અમારો સબસ્ક્રાઈબર આવી ગયો છે અહીંયા. જુઓ તો ભાઈ જો, તો હું એમ કહેતો હતો કે આમ 2 કલાક થઈ ગઈ તો વરસાદ આવે છે. તો જો આમ બધા બે ઊભા ઊભા રહી રહીને તપી ગયા. તો હવે બે હવા આવી ગયા, તપી ગયા ઊભા રહી, હવે બેસી ગયા. જુઓ,
બીજા બીજા સબસ્ક્રાઈબર આવી ગયા.
આ જો અમારા સબસ્ક્રાઈબર આવી ગયા. જુઓ,
રેડી.
રેડી.
ઓકે.
આવી ગયા ભાઈ, અમારા સબસ્ક્રાઈબર આવી ગયા ને ભાઈ. જુઓ,
નાના નાના છે
જો લાઈક કરી નાખજો એમ કહી જવા. તો હવે વરસાદ રહી ને તો સારું. અમારે કૌશિકભાઈ તપી ગયા છે હવે.
આપણા સબસ્ક્રાઈબર છે હો. હજી હારો છે, એક બે જાય, એક છે.
હા, આપણને મળ્યા હતા, આવ્યા એવા મળ્યા હતા ને પછી એક પાછા મળ્યા હતા, એ વી ગયા. હવે આ એક ભાઈ રહી ગયા છે અમારે, આ રહી ગયા, બીજા એક ભાઈ હતા એ વી છે.
ગાઈસ, બે બે છે ને પાછું.
નહીં.
જો ફેમિલી, હજી વરસાદ ઊભો રહ્યો. આવ્યા આવ્યા અહીંયા કેટલું માણસો હતું તમને ખબર છે. હજી એક જ ખાલી થઈ ગયું. આમ વરસાદ રહેતો નથી ને તે માણા પલ્લે પલ્લે વી ગયા. અમે ત્રણ હજી બેઠા હતો.
What? Bro, what are you talking about, man?
જો અમે હજી બેઠા, કારણ કે વરસાદ જ્યાં સુધી ન રહે ને ત્યાં સુધી અમારે જવાનું થતું નથી. ભલે હાથ પડી જાય, હાથ પડી જાય તો આવી જાય, પછી જ જવાનું છે, પલવું નથી કોઈ. તો જુઓ ફેમિલી, અહીંયા બધાને ભૂખ લાગી ગઈ છે, તો હવે જાય છે આ ભાઈ માંડવી લેવા. જુઓ હજી વરસાદ બંધ નહીં થયો તો એ માંડવી લેવા ગયો છે. જુઓ 2 કલાકની માથે થઈ ગઈ, હજી આમ જોવામાં બધે પાણી પાણી થઈ ગયું. પછી વરસાદ નહીં રહ્યો અને આ બેને ભૂખ લાગી ગઈ. મારે તો ગોકુલ આઈટમ છે એટલે મારે તો કંઈ ખાવાનું થતું નથી. આ બેને ભૂખ લાગી ગઈ છે, હવે આ ખાઈ લે છે ને હવે આપણે પછી વરસાદ રહે ને પછી જ જવાનું છે. જો આમ હવે તો પાણી પાણી થઈ ગયેલું છે હજી. તો જુઓ ભાઈ, માંડવી અમારી આવે છે. જો ખાલી આવે માંડવી અમારી. જુઓ
ફાઇનલી હું પલ્લી ગયો છું, હા હું પલ્લી ગયો છું. અને હવે ભાઈ છે ટાઢ.
તો
હે પાણી પૂરું ખાઈ આવીએ.
હવે માંડવી ખાઈ લે. તો
कौन है ये लोग?
પાછા નવા 2 સબસ્ક્રાઈબર આવી ગયા.
Yeah, yeah, yeah. Yeah, yeah, yeah.
જબલું ગોત લે ને. હા તો પછી નાટા મારે આવી તારે.
હા બસ, હા દાદા દા ઝબલું લેતા આયા. તો ભાઈ હજી જોવો વરસાદ ચાલુ જ છે ને હવે જોવો ઝબલાનો બંદોબસ્ત કરીએ છીએ, કારણ કે હવે થઈ ગયો છે ઘણો સમય, એટલે હવે ભાગવું છે. જો હવે થપી ગયા છે. આ જો ઝબલું લાવ્યો છે.
हाय हाय, इतना सुकून।
Oh my God. Finally family, જો ઝબલાનો બંદોબસ્ત થઈ ગયો છે. તો હવે ઝબલા નાખી દે અંદર. હવે તો ફાઇનલી છે ફેમિલી, વરસાદ રહી ગયો છે.
My God! Wow!
જો અમે પલ્લી ગયા ને વરસાદ રહી ગયો. ને આ જો નીતિનભાઈ આવી ગયા છે. અહીંયા રાજુભાઈ, આ જો ભાઈ કૌશિકભાઈ, આ જો પાકેટ ફેરવે. વરસાદ રહી ગયો હવે ને અમે પહેલાં ને વરસાદ રહી ગયો. આમ તો થોડીક વાર ખમી ગયા ને તો ન આવત પલ્લો. તમે જુઓ પાછો આવવા મળ્યો. હવે નામ લીધું ને પાછો આવવા મળ્યો. તો હવે પાછો ફોનને એવું નાખી દઈએ.
Music.
હા તો જો ફેમિલી, હજી થોડો થોડો વરસાદ આવે છે. આ બે થથરે છે કારુના પલ્લે, એટલે જો એક આમ જઈને થથરે છે ને અમે અહીંયા થથરીએ છીએ કારુના.
સતરી થઈ ને વરસાદ ચાલુ છે ને તોય મેળો કરવાનો છે. જોવા
સબસ્ક્રાઈબર આવે.
જોવા ક્યાં છે આ? જો અમારો મેન સબસ્ક્રાઈબર આવી ગયો, મારો કલેજો આવી ગયો. જો કેમ છે?
બસ શાંત.
જો અમે ટાઈટના મેળા કરી છે બધા, સત્તા સત્તા મેળા કરવાના છે. જો આમ
जलवा है हमारा।
જો આમાં પાણી પાણી થઈ ગયેલું એ બધું. જો આમાં નીકળ્યો ગારો ગારો થઈ ગયો છે. આવાનો અમે તો હજી મેળો કરીએ છીએ. જો પબ્લિક તો જાજુ નથી, થોડું ઘણું છે, તો અમે મેળો કરીએ છીએ. જો આવવાનો જ મેળો કરવાની મજા આવે.
Yeah, yeah, yeah. Yeah, yeah, yeah. Yeah.
અમારે પાસે અમારો સબસ્ક્રાઈબર એક હતો, એ ગાયબ થઈ ગયો. સવાર દીથાનો આવી હતો, બોતેરમાં ગાયબ થઈ ગયો. એના ગોતવો જો હવે ત્યાં વયો ગયો. પાણી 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 થઈ ગયું.
એ ટાઢું લાગે.
હવે ઘડીક મેળો કરવાનો છે, પછી ભાગવાનું છે ઘર બાજુ, કારણ કે હવે પલ્લી ગયેલા છીએ એટલે ટાઈટ વાઈટ. તો હવે જઈ ઘર બાજુ. તો હવે જોઈએ, હવે મેળો કરશું ઘડીક, પછી મળીએ તમને. તો આમાં 3 કલાકથી વરસાદ આવતો હતો. આમાં કેટલો પાણી પાણી થઈ ગયેલું છે. આમાં 3 કલાકથી પાણી આ વરસાદ આવતો હતો, બરોબર. આમાં જો પાણી પાણી થઈ ગયેલું છે.
આમ તો પાણી કેટલું ભરાઈ ગયું, પાણી થઈ ગયું આમાં મેળામાં ગયું.
મેળામાં એકલો પાણી પાણી થઈ ગયો. તો હવે જાય છે ઘર બાજુ. તો હવે તમને મળું ઘરે જઈને. ચાલો તો જઈએ ઘર બાજુ. ફાઇનલી ફેમિલી જવાનું ઘરે પૂગી ગયા ને હવે ભૂલી ગયા એટલે લુગડા બુગડા ભલે નથી. આપણે બ્લોગને અહીંયા જ નીકળી. લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ તમને નવા આવા બ્લોગ સાથે.